છેલ્લા કેટલાક સમયથી સાબરકાંઠા સહિત ગુજરાતભરમાં પ્રતિબંધિત ગાંજા સહિત અન્ય નશીલા પદાર્થ ઉપર પોલીસની બાજ નજર રહી છે ત્યારે વધુ એકવાર સાબરકાંઠાના ઈડરના ઉમેદપુરા ગામેથી એકસો ચૌદ કિલોથી વધુ ગાંજાના છોડનો જથ્થો ઝડપાયો છે. તેમજ પોલીસે આ મામલે ખેતર માલિક સહિત અન્ય એકની ધરપકડ કરી બે દિવસના રિમાન્ડ મેળવ્યા છે. સાથે અગિયાર લાખ ઓગણચાળીસ કરતાં વધુના મુદ્દામાલ સાથે આગળની વધુ તપાસ હાથ ધરી છે. સાબરકાંઠાના ઈડરના ઉમેદપુરા ગામે ખેતર માલિકની ખુલ્લી જમીન ઉપર એકસો સિત્યાસી જેટલા ગાંજાના છોડ ઝડપી લેવાયા છે તેમજ અગિયાર લાખથી વધુના મુદ્દામાલ સાથે બેની અટકાયત કરી છે. હાલમાં બંને આરોપીઓની અટકાયત કરી એનડીપીએસ કાયદાની કલમ સહિત વિવિધ કલમો મુજબ ગુનો નોંધાયો છે. ઈડર પોલીસે બંને આરોપીઓને ઝડપી લઈ આગળની વધુ તપાસ હાથ ધરી છે. એક તરફ ગુજરાત પોલીસ દ્વારા પ્રતિબંધિત માદક પદાર્થ સહિત ગાંજાના છોડ મામલે ઊંડાણપૂર્વક તપાસ હાથ ધરાઈ છે તો બીજી તરફ હાલમાં પણ પ્રતિબંધિત ગાંજાના છોડ મળી આવતા સ્થાનિક વિસ્તારમાં પણ ભારે હડકંપ સર્જાયો છે. ત્યારે કાયદામાં પ્રતિબંધિત ગાંજાના છોડ મામલે સ્થાનિક કક્ષાએ જાગૃતિની પણ જરૂરિયાત છે. જોકે આવનારા સમયમાં ઉમેદપુરામાં ઝડપાયેલા ગાંજાના છોડ મામલે કેટલા અને કેવા ખુલાસા થાય છે તે પણ મહત્વનું બની રહેશે.
તારીખ અગિયાર દસના રોજ ઈડર પોલીસ સ્ટાફને હકીકત મળેલી હતી કે ઉમેદપુરા ગામમાં સીમમાં ગાંજાનું વાવેતર કરવામાં આવેલ છે. એના આધારે પંચો સાથે Idar police inspector C G Rathod અને તેમની ટીમે સ્થળ પર જઈને તપાસ કરતા મહેન્દ્રભાઈ જયંતિભાઈ પટેલના ખેતરમાં કુલ એકસો બત્રીસ લીલા ગાંજાના અને પંચાવન સૂકા ગાંજાના એમ એકસો સિત્યાસી ગાંજાના છોડ મળી આવેલા હતા, જેનું કુલ વજન એકસો ચૌદ કિલોગ્રામ થાય છે અને એની હાલ કિંમત અગિયાર લાખ ચુમ્માળીસ હજાર અને એકસો રૂપિયા થાય છે. જે અનુસંધાને મહેન્દ્ર જયંતિ પટેલ અને કુંભા કસના નાગોતર જે એમનો ભાગ્યો છે એના વિરુદ્ધ ઈડર પોલીસ સ્ટેશનમાં એનડીપીએસ એક્ટની section eight C, twenty C અને ટ્વેન્ટી નાઇન મુજબ એફઆઈઆર દાખલ કરવામાં આવેલ છે અને હાલ આ ગુનાની તપાસ પીએમ ઝાલા પીએસઆઈ ઈડરનાઓ ચલાવી રહેલ છે. એ બાબતની તપાસ હાલ ચાલુમાં છે અને આ આરોપીના રિમાન્ડ મેળવવામાં આવેલ છે. એમાં જે કુભા કસના નાગોતર છે એ મૂળ ચંદ્રાણા પોશીનાનો રહેવાસી છે અને અગાઉ આ પ્રકારના કોઈ ગુનામાં એ સંડોવાયેલ છે કે કેમ, એ આ મુદ્દામાલ ક્યાં મોકલવા માંગતા હતા તે બાબતની તપાસ માટે નામદાર કોર્ટમાંથી એના બે દિવસના રિમાન્ડ મંજૂર કરવામાં આવેલ છે.
આરોપીએ અગાઉ કોઈ આ ગાંજાનું વેચાણ કરેલું હતું કે કેમ?
એ બાબતના જ રિમાન્ડ મેળવવામાં આવેલ છે અને એ બાબતની તપાસ થઈને આપને અવગત કરવામાં આવશે.